ભીષ્મ પિતામહની સામે ગયા, માથું લટકી રહ્યું છે, બાકીનું શરીર તો બાણ શૈયા ઉપર એ છે. યુધિષ્ઠિરને કહેવામાં આવ્યું છે, કિમ એકમ દેવતમ લોકે કિમ વાપેકમ પરાયણમ સ્તુવંતઃ કમ કમર્ચંતઃ પ્રાપ. મૂળમાં બધા જન્મનારા હિન્દુ જ હોય, સનાતનીમાં જ બાળક જન્મતું હોય.
વિષ્ણુ સહસ્રનામ, તેના વિશેનું મહત્વ અમને સમજાવો.
તમામ સ્તોત્રમાં જેને શિરમોર કહેવાય, સર્વોચ્ચ જેને કહીએ આપણે, મુકુટમણી સમાન સ્તોત્ર, એ વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર કાં તો પૃથ્વી ઉપર મૃત્યુલોક ઉપર અવેલેબલ છે, કાં તો સીધી બ્રહ્મલોકમાં. સંન્યાસી જ્યારે ગુરુ મંત્ર લે, સંન્યસ્ત દીક્ષા ધારણ કરે, એ દિવસ એનો જન્મદિવસ કહેવાય. મારા શક્તિપાતના જે ગુરુ ખરા, 1738મું વર્ષ ચાલી રહ્યું છે.
આ જે દિવ્ય સ્તોત્ર છે, કઈ રીતે આ સાયકલમાંથી મુક્ત કરી શકે, આ જન્મ મરણના બંધનોમાંથી?
તમે સમુદ્રના જળ સુકાઈ શકો. એક માણસનો સ્વભાવ એની ઈચ્છા વિરુદ્ધ બદલવો બહુ ભયાનક વસ્તુ છે. કલયુગ નામ એક આધારા.
વિષ્ણુ સહસ્રનામ માટે પણ એવું કહેવાય છે, ભૌતિક લાભો વધારે છે કે આધ્યાત્મિક ઉન્નતિ તરફનો માર્ગ વધારે સુસ્પષ્ટ થાય છે?
તુલસીદાસજીએ કીધું છે ને, જાકી જૈસી ભાવના હોય પ્રભુ મૂરત દેખી તિન તૈસી, એવું છે. તમે અદાણી અંબાણીને પૂછશો તો એવું જ કહેશે, ખૂબ પૈસો મળશે તમને, કારણ કે બંને પરિવાર ગજબનું વિષ્ણુ સહસ્ત્રનામ કરનારા પરિવારો છે.
વિષ્ણુ સહસ્રનામનું ફળ મળે.
ચાલ,
હવે આ મહાવિષ્ણુ એ જુદા કેવી રીતે છે?
કે જે કોઈની જેની અંદર શ્રદ્ધા છે એ બધાની એ દેવી દેવતાઓની અંદર એ ભક્તોની શ્રદ્ધાને હું જ પુષ્ટ કરું છું. આધ્યાત્મિક ઉન્નતિ ત્વરિત થવા માંડે, દેખાય નહીં.